Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ઊંઝામાં ભક્તિનો મહાસાગર લહેરાયો છે. ઊંઝાના જીમખાના ગ્રાઉન્ડ ખાતે પૂજ્ય શ્રી ઇન્દ્રેશજી ઉપાધ્યાયના શ્રીમુખેથી ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથા દરમિયાન ગત રાત્રે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ એક નવેમ્બરથી સાત નવેમ્બર સુધી યોજાતી આ કથામાં દરરોજ ભક્તોની સંખ્યા વધતી જઈ રહી છે. રાત્રે આઠથી સાડા દસ વાગ્યા સુધી ચાલતી આ કથામાં ગત રાત્રે સમગ્ર પંડાલ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયાલાલ કીના જય ઘોષથી ગુંજી ઉઠ્યો હતો. કૃષ્ણ જન્મોત્સવની આરતી સમયે ભક્તિનો એવો ઉલ્લાસ છવાયો કે દરેક ભક્તના ચહેરા પર આનંદની કિરણો ઝળહળતી જણાઈ હતી. પૂજ્ય શ્રી ઇન્દ્રેશજી ઉપાધ્યાયના પ્રસંગોચિત પ્રવચનોથી શ્રોતાઓ આત્મિક આનંદનો અનુભવ કરી રહ્યા છે. સિદ્ધપુરના કાત્યોક મેળામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું. તર્પણ વિધિ કરાવવા માટે બ્રાહ્મણો બિરાજમાન થયા. શ્રદ્ધાળુઓએ મોક્ષ પીપળાની પ્રદક્ષિણા કરી. સોમવારથી શરૂ થયેલા સિદ્ધપુરના કાત્યોક મેળામાં આજે કાર્તિક પૂર્ણિમાના દિવસે જ મેળો નદીના પટમાં ભરચક જામ્યો. સિદ્ધપુર બિંદુ સરોવર પાસે પ્રવેશ ગેટથી લઈને સરસ્વતી નદીના પટ સુધીના પટમાં માનવ મહેરામણ ઉમટતા હૈયેથી હૈયું દળાય તેવી સ્થિતિ જોવા મળી હતી. મેળામાં મોટી સંખ્યામાં લોકો પોતાના સ્વજનોને તર્પણ વિધિ કરવા માટે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં બ્રાહ્મણો બિરાજમાન થયા. ચૌદશની રાત્રિથી પૂનમની સવાર સુધીના ત્રિવેણી સંગમમાં અસંખ્ય લોકોએ સ્નાન કરીને તર્પણ વિધિ કરી હતી. નદી કિનારે તર્પણ વિધિ કરાવવા માટે બ્રાહ્મણો બિરાજમાન થયા હતા. ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. છમીછા પરિવાર સુરત જતો હતો. ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામ નજીક રિક્ષા અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં રિક્ષામાં સવાર સાત વર્ષના એક બાળક અને એક પુરુષના મૃત્યુ થયા હતા. સવારે એક સગર્ભા મહિલા ઇજાગ્રસ્ત થતાં ગર્ભસ્થ શિશુ પણ મૃત્યુ પામ્યું હતું. દંપતી સહિત પાંચ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જ્યારે ગાડીમાંના ચાલક સહિત તેમની બે દીકરીઓને ઈજાઓ થઈ હતી. છમીછા ગામના અજીતજી પ્રભાજી ઠાકોર અને હિંમતજી જગાજી ઠાકોરને પરિવાર સાથે સુરત જવાનું હોવાથી ચાણસ્મા જવા માટે ભાડેથી છમીછાના વિનોદભાઈ મફતલાલ સોલંકીની રિક્ષામાં નીકળ્યા હતા. ચાણસ્મા માર્કેટયાર્ડમાં કપાસની આવક શરૂ થઈ. પાટણ જિલ્લામાં મોટાભાગના ધરતીપુત્રો કપાસની ખેતી પર વધારે ધ્યાન કેન્દ્રિત કરે છે, જેને લઈને અન્ય રવિ પાકો કરતાં કપાસનું ઉત્પાદન વધુ રહેતું હોય છે. જેને લઈને ચાણસ્મા ખાતે આવેલા માર્કેટયાર્ડમાં છેલ્લા થોડા દિવસથી કપાસની આવક શરૂ થઈ હોવાનું ચેરમેન દશરથભાઈ પટેલ અને સેક્રેટરી દિલીપભાઈ પટેલે જણાવ્યું હતું. વેપારીઓના જણાવ્યા મુજબ આજે ચારસો મણ જેટલી કપાસની આવક થઈ હતી.
પાટણ જિલ્લામાં આજથી શાળાએ શરૂ, એકવીસ દિવસનું દિવાળી વેકેશન પૂર્ણ થયું, બીજું સત્ર એકસો ચુમ્માલીસ દિવસનું રહેશે. પાટણ જિલ્લામાં દિવાળી બાદ આજે ગુરુવારથી ફરીથી જિલ્લાની શાળાઓ વિદ્યાર્થીનીઓ હાજરીથી ખીલી ઉઠશે. એકવીસ દિવસના દિવાળીથી વેકેશન પછી શરૂ થયેલા આ બીજા સત્રમાં કુલ એકસો ચુમ્માલીસ દિવસનું શૈક્ષણિક સત્ર રહેશે, જ્યારે પહેલું સત્ર એકસો પાંચ દિવસનું રહ્યું હતું. જિલ્લામાં આવેલી સરકારી, ખાનગી અને ગ્રાન્ટેડ પ્રાથમિક તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આજે સ્કૂલના કેમ્પસમાં ફરી ભૂલકાઓના અવાજથી ગુંજી ઉઠશે. જિલ્લામાં છેલ્લા એકવીસ દિવસથી ચાલતા દિવાળી વેકેશનમાં બુધવારે છેલ્લો દિવસ હોવાથી બજારમાં ખરીદી માટે વાલીઓની ભીડ જોવા મળી હતી. પ્રથમ સત્ર પૂર્ણ થયા બાદ બીજા સત્રનો પ્રારંભ થતાં વિદ્યાર્થીઓને એકસો ચુમ્માલીસ દિવસનો અભ્યાસ કરવામાં આવશે.